તરફ અમરેલી જિલ્લાના rajula પંથકમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જી હા, બિલકુલ, વહેલી સવારથી જ સમગ્ર પંથકમાં વરસાદી માહોલ જામ્યો છે. શહેર તથા ગ્રામ્ય વિસ્તારોમાં મુશળધાર વરસાદ જોવા મળી રહ્યો છે. ડુંગર, કુંભારીયા, દેવકા, છતડીયા, હિંડોરણા સહિતના ગામોમાં વરસાદ વરસી રહ્યો છે. માત્ર 2 કલાકમાં 2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. સાથે જ વરસાદી માહોલથી ખેડૂતોમાં હાલ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આ મામલે વધુ માહિતી સાથે મારા સંવાદદાતા ધર્મેશ મહેતા ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ચૂક્યા છે. ધર્મેશજી, અમરેલીના rajula પંથકમાં વરસી રહ્યો છે ધોધમાર વરસાદ, કેવું છે વાતાવરણ?
જી, ચોક્કસથી જણાવી દઉં કે હવામાન વિભાગના આગાહીને પગલે rajula પંથકમાં ગત મોડી રાતથી મેઘરાજાની એન્ટ્રી થઈ હતી. ખાસ કરીને વહેલી સવારે ધોધમાર વરસાદની શરૂઆત થઈ હતી. ખાસ કરીને કહી શકાય કે રાજુલાના શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. રાજુલાના ડુંગર, માંડળ, કુંભારીયા, દેવકા, છતડીયા, જૂની માંડળી, નવી માંડળી, ધારેશ્વર સહિત આસપાસના જે ગામો છે ત્યાં ધોધમાર વરસાદ પડ્યો હતો. ખાસ કરીને અવિરત વરસાદને કારણે જગતના તાપમાં ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. પરંતુ વાત એ કહી શકાય કે rajula પંથકમાં વરસાદની ખેંચ હોવાથી ખેડૂતો પણ ક્યાંક ને ક્યાંક મૂંઝવણમાં મુકાયા હતા. પરંતુ લાંબા સમયના વિરામ બાદ rajula પંથકમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ હતી અને હાલ પણ વરસાદની ધોધમાર શરૂઆત ચાલુ છે. ખાસ કરીને ઉપરવાસમાં ભારે વરસાદને પગલે રાજુલાનો જે જીવાદોરી સમાન ધાતરવડી ડેમ જે 2 છે તે ગઈકાલે ઓવરફ્લો થયો હતો, જેના કારણે ડેમનો એક દરવાજો ખોલવામાં આવ્યો. પરંતુ હાલમાં મોડી રાતના અવિરત વરસાદને પગલે રાજુલાનો જે જીવાદોરી સમાન ધાતરવડી ડેમ 2 છે તેના 10 દરવાજા ખોલવામાં આવ્યા છે. rajula પંથકમાં 2 કલાકમાં 2 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો અને અસહ્ય ગરમી બાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી.
જી બિલકુલથી, આપના જણાવ્યા પ્રમાણે ગત મોડી રાતથી જ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી લાંબા વિરામ બાદ થઈ છે. તો કેટલા ને કયા કયા વિસ્તારોમાં કેટલો ઇંચ વરસાદ નોંધાયો છે, સાથે સાથે કોઈ વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે કે કેમ?
જી, ચોક્કસથી જણાવી દઉં, rajula શહેર છે જે ગ્રામ્ય વિસ્તારમાં જે ખેતરો છે ત્યાં વરસાદના પાણી ખેતરોમાં વહેતા થયા હતા, કારણ કે અવિરત વરસાદને લઈને ખેતરોમાં પાણી જે વહેતા થયા હતા. બીજી તરફ rajula શહેરમાં પણ ક્યાંક ને ક્યાંક વરસાદના પાણી ભર્યા અને રોડ પર વહેતા થયા હતા. ખાસ કરીને rajula પંથકમાં હાલમાં 2 કલાકમાં 2 ઇંચ જેટલો વરસાદ જે છે ખાબક્યો હતો.
જી ધર્મેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
જી.
અમરેલી જિલ્લાના rajula પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. લાંબા વિરામ બાદ મેઘરાજાએ ફરી એકવાર પગ પસારો કર્યો છે. વહેલી સવારથી જ સમગ્ર પંથકમાં વરસાદી માહોલ જામ્યો છે. શહેર તથા ગ્રામ્ય વિસ્તારોમાં વરસી રહ્યો છે મુશળધાર વરસાદ.
માહિતી પ્રમાણે ડુંગર, કુંભારીયા, દેવકા, છતડીયા, હિંડોરણા સહિતના ગામોમાં વરસાદ વરસ્યો છે. માત્ર 2 કલાકમાં જ 2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તો વરસાદી માહોલથી ખેડૂતોમાં છવાયો છે ખુશીનો માહોલ.